13મા અધ્યાયનો સારાંશ. આ અધ્યાયમાં અર્જુન શ્રી Krishna ભગવાનને સમક્ષ પ્રાકૃતિક અને પુરુષ, આત્મા, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ તથા જ્ઞાન અને શ્રેય વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરતા શ્રી Krishna ભગવાન કહે છે, આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને જે આ શરીરને જાણે છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. વળી સર્વ ક્ષેત્રોમાં રહેલા મન તે ક્ષેત્રજ્ઞ જાણ. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું જે જ્ઞાન છે તે જ સાચું જ્ઞાન છે. ક્ષેત્ર પાંચ મહાભૂત, અહંકાર, બુદ્ધિ અને અવ્યક્ત મૂળ પ્રકૃતિ, 10 ઇન્દ્રિયો, એક મન તથા પાંચેય ઇન્દ્રિયોને પાંચ વિષયો, આમ 24 તત્વનું બનેલું છે. સાથે સાથે ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંતાન, દેહ, ઇન્દ્રિયોનું સમુદાય, ચેતના અને ધૈર્ય આ વિકારોથી હંમેશા ઘેરાયેલું રહે છે. જ્ઞેય એટલે પરમાત્મતત્વ, જેને જાણીને મનુષ્ય મોક્ષ પામે છે. તે અનાદિ અને પરમ બ્રહ્મ છે. તેને નથી સત કહી શકાતું કે નથી અસત કહી શકાતું. તે સર્વ ઇન્દ્રિયો અને વિષયો રૂપે ભાસે છે ને તેનો જાણનાર છે, છતાં પણ સર્વ ઇન્દ્રિયોની રહિત છે. સર્વથી અલ્પિત હોવા છતાં સર્વનું ધારણ પોષણ કરનારા છે અને નિર્ગુણ હોવા છતાં સર્વ ગુણોનો ભોગતા સ્વામી છે. પ્રાકૃતિક અને પુરુષ આત્મા એ બંનેનું અનાદિ જાણ તથા વિકારો અને ગુણોને પણ પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા જાણ. જે મનુષ્ય સર્વ પ્રકારના કર્મોને પ્રકૃતિ દ્વારા જતા જુએ છે અને આત્માને કર્તા તરીકે જુએ છે, તે જ થતા જ જુએ છે. 13મા અધ્યાયનો પ્રારંભ. અર્જુન કહે છે, હે કેશવ, પ્રકૃતિ અને પુરુષ, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ તથા જ્ઞાન અને ક્ષેત્રજ્ઞને હું જાણવા ઈચ્છું છું. શ્રી Krishna એ કહ્યું, હે અર્જુન, આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને જે આ શરીરને જાણે છે તેને તત્વજ્ઞાનીઓ ક્ષેત્રજ્ઞ કહે છે. વળી સર્વ ક્ષેત્રો શરીરોમાં રહેલા મને તું ક્ષેત્રજ્ઞ જાણ ને ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞનું જે જ્ઞાન છે એ જ મારા મતે જ્ઞાન છે. તે ક્ષેત્રજ્ઞ શું છે, કેવું છે, કેવા કેવા વિકારોવાળું છે, શાથી ઉત્પન્ન થયું છે તથા તેને જાણનાર ક્ષેત્રજ્ઞ કોણ છે અને તેનો પ્રભાવ કેવો છે તે બધું તું સંક્ષેપમાં મારી પાસેથી સાંભળ. આ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞના સ્વરૂપની ઋષિઓને અનેક પ્રકારને ગાયું છે. વિવિધ વેદ મંત્રોએ અનેક પ્રકારે વર્ણવ્યું છે ને હેતુવાળા તથા સારી રીતે નિશ્ચિત કરેલા બ્રહ્મસૂત્રની પદોમાં પણ દર્શાવ્યું છે.
પાંચ મહાભૂત, અહંકાર, બુદ્ધિ અને અવ્યક્ત, મૂળ પ્રકૃતિ, 10 ઇન્દ્રિયો, એક મન તથા ઇન્દ્રિયોના પાંચ વિષયો, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ 24 તત્વોવાળું ક્ષેત્ર છે. તેમજ ઈચ્છા, દ્વેષ, મુખ, દુઃખ, સંધાન, દેહ, ઇન્દ્રિયોનો સમુદાય, ચેતના અને ધૈર્ય, આ વિકારોવાળું ક્ષેત્ર સશક્તમાં કહેવાયું છે. માનવીઓને અભાવ, શ્રેષ્ઠતા ભાવનો અભાવ, દંભનો અભાવ, અહિંસા, શર્મા, સરળતા, ગુરુની સેવા, બ્રહ્મચર્ય સુધી સ્થિરતા, માનસિક સંયમ, ઇન્દ્રિયોના વિષયોમાં વૈરાગ્ય, અહંકારી હેતુપણ તથા જન્મ, મરણ, ઘટપણ અને રોગોમાં દુઃખ તથા દોષો જોવા, અશક્તિહિત થવું, પુત્ર, સ્ત્રી અને ધન વગેરેમાં મમતાનો અભાવ હોવો, ઈષ્ટ અનુકૂળતા અને અનિષ્ટ પ્રતિકૂળતાની પ્રાપ્તિ તથા સદા ચિત્તની સમાનતા, અનધ્ય યોગની કેવળ મારામાં જ નિરંતર અને નિર્ભર ભક્તિ, એકાંત સ્થાનમાં વાસ, જન્મ સ્વરૂપમાં અપ્રીતિ, અધ્યાત્મમાં જ્ઞાનમાં નિત્ય નિરંતર રહેવું તથા તત્વજ્ઞાનના અતરૂપી પરમાત્માને સર્વ જગ્યાએ જોવા, આ સર્વેનું જ્ઞાન કહ્યું છે. એનાથી જે ઉલટું છે તે અજ્ઞાન છે. જે જ્ઞાન છે તેને પરમાત્માને હું સારી રીતે કહીશ, જેને જાણી મનુષ્ય મોક્ષ પામે છે. તે ક્રિય, અનાદિ અને પરબ્રહ્મ છે. તેને નથી સત કહી શકાતું કે નથી અસત કહી શકાતું. તેને સર્વ તરફ હાથ પગ છે, સર્વ તરફ નેત્રો, મસ્તક અને મુખ છે, સર્વ તરફ કાન છે. આમ પરમાત્મા આ લોકમાં સર્વ વ્યાપી રહે છે. તે બ્રહ્મ ઇન્દ્રિયો રૂપે તેમજ ઇન્દ્રિયોના ગુણો અથવા વિષયો રૂપે ભાસે છે. સર્વ ઇન્દ્રિયોને તેમના વિષયોનું ભાન કરાવે છે. આમ સર્વ ઇન્દ્રિયોને તથા તેમના વિષયોને જાણનાર છે. છતાં તે સર્વ ઇન્દ્રિયોને રહિત અને સર્વથી અલ્પિત હોવા છતાં સર્વનું ધારણ પોષણ કરનારા છે અને નિર્ગુણ હોવા છતાં સર્વ ગુણોને ભોગતા સ્વામી છે. તે બ્રહ્મભૂતોની બહાર અને અંદર પણ છે, તેમજ સ્થાવર અને જંગમમાં પણ છે. અતિ સૂક્ષ્મ હોવાથી ભૌતિક ઇન્દ્રિયો વડે જાણવાને અશક્ય છે. તેમજ તે દૂરમાં દૂર અને નજીકમાં નજીક પણ છે. વળી તે કેર્ય છે. બ્રહ્મ વિભાગમાં વહેંચાયેલો ન હોવા છતાં ભૂતોમાં વિભાગમાં વહેંચાયેલાની જેમ રહેલા છે. તે સર્વ ભૂતોનું ધારણ પોષણ કરનારા છે, છતાં તે ભૂતોનો નાશ કરનારા અને ફરી ઉત્પન્ન કરનારા પણ છે. તે બ્રહ્મ સર્વ જ્યોતિઓની પણ જ્યોતિ છે. અજ્ઞાનરૂપ અંધકારથી પણ કહેવાય છે. તે જ જ્ઞાનરૂપ છે. તે જાણવા જ યોગ્ય છે અને જ્ઞાનથી જેને જાણી શકાય છે તે પણ તે જ છે અને સર્વના હૃદયોમાં બિરાજમાન છે. આ પ્રમાણે મેં ક્ષેત્ર જ્ઞાન અને ક્ષેત્રજ્ઞ જાણવા યોગ્ય તત્વ વિશે સક્સેસમાં કહ્યું છે. મારો ભક્ત આ બધું તત્વથી જાણીને મારા સ્વરૂપને પામવા યોગ્ય બને છે.
પ્રકૃતિ અને પુરુષ એ બંનેને તું અનાદિ જાણ તથા રાગ દ્વેષાદિ વિકારો અને સત્વાદિ ગુણોને પણ પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા જાણ. કાર્ય અને કારણ પરિણામના કતાળપણમાં પ્રકૃતિ હેતુ કારણભૂત કહેવામાં આવે છે અને સુખ દુઃખના ભોગતાપણામાં પુરુષ જીવાત્મા તેને હેતુ કરવામાં આવે છે. જીવાત્મા પ્રકૃતિમાં રહીને જ પ્રકૃતિજન્ય ગુણોને ભોગવે છે અને આ ગુણોનો સંગ જ જીવાત્માનો સારી રશ્મિ યોનિઓમાં જન્મ લેવાનું કારણ બને છે. આ પુરુષ જીવાત્મા પ્રકૃતિ શરીરની સાથે સંબંધ રાખવાથી સર્વસાક્ષી રૂપે ઉપદ્રષ્ટા તેની સાથે મળીને સર્વક્રિયાની સંપત્તિ કે અનુમતિ આપનાર હોવાથી અનુમતા પોતાને તેનું ભરણપોષણ કરવાવાળો સમજવાથી ભર્તા તેના શક્તિ સુખ દુઃખ ભોગવવાથી ભોગતા તથા બ્રહ્મ વગેરેનો પણ સ્વામી હોવાથી મહેશ્વર અને શુદ્ધ સચ્ચિદાનંદ રૂપ હોવાથી પરમાત્મા પણ કહેવાય છે. તે આ દેહમાં રહેતો હોવા છતાં પણ દેહને પણ સંબંધિત છે. આ પ્રમાણે પુરુષને તથા ગુણો એટલે વિકારો સહિત પ્રકૃતિ જે મનુષ્ય જાણે છે તે દરેક રીતે કર્તવ્ય કર્મ કરતો હોવા છતાં ફરીથી જન્મ જન્મ લેતો નથી. કેટલાક મનુષ્ય શુદ્ધ થયેલી બુદ્ધિજ્ઞાન દ્વારા પરમાત્માને પોતાનામાં જુએ છે, તો કેટલાક જ્ઞાનયોગ દ્વારા અને કેટલાક કર્મયોગ દ્વારા પરમાત્માને પોતાનામાં જુએ છે. પરંતુ બીજા કેટલાક આ પ્રમાણે નહીં જાણનારા જીવનમુક્ત મહાપુરુષો પાસેથી ઉપદેશ સાંભળીને ઉપાસના કરે છે. એવા સાંભળવાળાને પરાયણ તથા સાધકો પણ મૃત્યુરૂપ સંસારને તરી જાય છે. હે ભરતશ્રેષ્ઠ, જે કંઈ સ્થાવર જંગમ વસ્તુ ઉત્પન્ન થાય છે તે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના સહયોગથી જ જન્મે છે એમ તું જાણ. જે નષ્ટ થયેલા શરીર અચર જડભૂતોમાં નાશ્રિત અને સમાન રીતે રહેલા પરમેશ્વરને જુએ છે તે જ વાસ્તવમાં યથાર્થ જુએ છે. તે પુરુષ જીવાત્મા સર્વમાં સમભાવે રહેલા પરમેશ્વરને સમાન રૂપથી જોતો પોતાના વડેથી પોતાનો નાશ કરતો નથી, અર્થાત રાગ, દ્વેષ વગેરે વિકારોથી વશ થતો નથી, તે પરમગતિને પામે છે. વળી જે મનુષ્ય સર્વ પ્રકારના કર્મોને પ્રકૃતિ દ્વારા થતા જુએ છે ને પોતાના આત્માને અકર્તા તરીકે જુએ છે તે જ પદાર્થ જુએ છે. મનુષ્ય જ્યારે જુદા જુદા પ્રાણી પદાર્થોમાં એક પરમાત્મામાં જ રહેલા જુએ છે અને તે પરમાત્માથી જ સર્વોનો વિસ્તાર થયો જુએ છે, ત્યાં તે બ્રહ્મને પામે છે. હે કૌંતેય, આ આત્મા અનાદિ તથા નિર્ગુણ હોવાથી અવિનાશી પરમાત્મા સ્વરૂપ છે. તેથી એ શરીરમાં રહેલો હોવા છતાં પણ વાસ્તવિક રીતે પોતે કશું કરતો નથી અને કશાથી લેપાતો પણ નથી. જેમ બધી જગ્યાએ વ્યાપેલું આકાશ સૂક્ષ્મપણાને લીધે લેપાતું નથી, તેમ સર્વ દેહોમાં રહેલા આત્મા ગુણાતીત હોવાથી ગુણોથી લેપાતો નથી. હે ભારત, જેવી રીતે એક સૂર્ય આ સમગ્ર વિશ્વને પ્રકાશમાન કરે છે, તેવી જ રીતે શરીરમાં રહેલો આત્મા સમસ્ત શરીરને પ્રકાશમાન કરે છે.
આ પ્રમાણે જેઓ જ્ઞાન દ્રષ્ટિએ ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વચ્ચેનો ભેદને તથા પ્રાકૃતિક બંધનમાંથી પ્રાણીનો મોક્ષ કેવી રીતે થાય છે એને જાણી લે છે, તેઓ પરમાત્માને પામે છે. જય શ્રી Krishna, જય માતાજી.